આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. બાળ સુરક્ષા વિભાગ દ્વારા બાળ મજૂરી કરતા બે બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું. 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કોઈપણ દુકાન, કારખાના, સંસ્થા કે અન્ય જગ્યાએ બાળ મજૂરી કરાવવી ગુનો છે. ત્યારે junagadh બાળ સુરક્ષા વિભાગ દ્વારા શહેરની બે દુકાનોમાંથી બાળ મજૂરી કરતા બે બાળકોને છોડાવવામાં આવ્યા હતા.
જી, આપના નામ કે શું કામગીરી કરવામાં આવે?
મારું નામ છે ડૉક્ટર કિરણ રામાણી. જિલ્લા બાળ સુરક્ષા એકમમાં લીગલ કમ પ્રોબેશન ઓફિસર તરીકે 2012થી ફરજ બજાવું છું અને junagadhની અંદર અલગ અલગ બાળકોનો કાળજી અને રક્ષણ બાબતેની કેર કરીએ છીએ. આખી ટીમ આ બાબતે કામ કરી રહી છે, જેમાં આજ રોજ 4/7/2024ના રોજ એક ટેલિફોનિક ફરિયાદ મળેલી બાળ સુરક્ષા અધિકારી આરસી મહિડા સાહેબને, અને એ ફરિયાદના આધારે અમે લોકોએ તપાસ કરેલી અને એમજી રોડ ઉપર લીલાપાન સિલ્ક સાડીની અંદર તપાસ કરતાં 14 વર્ષ કરતાં નાનું બાળક છે એની પાસે કામ કરાવવામાં આવતું હતું અને આ બાળકને મજૂરી 100 રૂપિયા રોજે આપવામાં આવતી હતી અને સ્કૂલ સમય દરમિયાન આ કામગીરી કરાવતા હતા, જેથી આ રેડ કરી અને બાળકને મુક્ત કરાવેલું છે. તેમજ પટેલ રસ ડેપોની બાજુની દરિયાલાલ પાણીપુરીની અંદર પણ બાળકને આ રીતે કામ કરાવતા હતા અને એની તપાસ કરતાં બાળકનું શોષણ કરતા હતા, એને એક રૂપિયો પણ આપવામાં આવતો નહોતો અને જેના કારણે ત્યાંથી પણ બાળકને મુક્ત કરાવી અને હાલ શિશુ મંગળ ચિલ્ડ્રન હોમ ચેરપર્સન સાહેબ જિલ્લા બાળ કલ્યાણ સમિતિ ગીતાબેન માલમ સમક્ષ રજૂ કરી અને ટીમે સંસ્થા પ્રવેશ કરાવેલો છે અને એના માતા પિતાનું કાઉન્સેલિંગ કરી અને આ બાળકને પુનઃસ્થાપન કરવામાં આવશે.
આપણે આપણા છોકરાઓને રાખીએ છીએ 10 વર્ષનું હોય તો. નહીં, સાંભળો સાંભળો, તમે તમારું બાળક હોય તો 10 વર્ષના છોકરા તમે રાખો છો દુકાનમાં? આપણે નથી રાખતા ને તો બીજાના છોકરાનું કામ રાખીએ આપણે? એ ગરીબ છે એટલે તો ગરીબ છે તો તમારે એને આમ મદદરૂપ થવાય કે ભાઈ તારે એને ભણવાના પૈસા ન હોય તો હાલ્યો. એ બેન ધારો કે તમારે ત્યાં કામ કરતા હોય કે આ તે હોય, વર્ષના બાળકો ન કામે ન રાખી શકીએ.
12 વર્ષ 7 મહિના.
પણ હવે શું છે કે આ છોકરો હતો ને એના મમ્મીને થોડુંક ઓલું થયું છે, એની ઘરની પરિસ્થિતિ ખરાબ ને ચાર હમણાં જ વેકેશન પૂરું થયું ને એટલે અમે એ નિશાળે લાગી ગયો, નિશાળે જાય છે, 12:30 1 વાગે આવે છે.
હમણાં એને બહુ જ મારી
પછી માણસો રાખ્યા છે.
કઈ નિશા?
આ તો હમણાં મેં સાડીનો સેલ મૂક્યો છે ને, તો એમના છોકરાને જરૂર છે, આ નવરો રખડે છે, અમે એને.
તમે મમ્મી છો? જન્મ તારીખનો દાખલો લઈ આવ્યા ને કોપી
એ વાત સાચી તમારી, નવરા છોકરા રખડતા હોય એટલે ખોટા આડે રસ્તે ચડે, પણ આપણને તમારે એવડી ખબર, તમે એને રોડ ઉપર.
હા, જન્મ તારીખના દાખલા અને આધાર કાર્ડ.
5 દિવસ પહેલા junagadh જિલ્લામાં અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઘેડ પંથકમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ઘેડ પંથકના 35થી વધુ ગામોમાં અને ખેતરોમાં પાણી ઘૂસ્યા હતા. પાણીના પ્રવાહમાં કારણે ઘેડ પંથકના ખેતરો અને ગામો બેટમાં ફેરવાયા હતા, ત્યારે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. આ મામલે gujarat પ્રદેશ કિસાન કોંગ્રેસ દ્વારા ઘેડ પંથકમાં પૂરની પરિસ્થિતિ નિવારવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં gujarat પ્રદેશ કિસાન કોંગ્રેસ દ્વારા જણાવ્યું હતું કે ઘેડ પંથકમાં મોસમના પહેલા જ વરસાદમાં ઓઝત નદીમાં પૂર આવ્યું હતું અને જેના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. ઘેડ પંથકના અનેક ગામો અને ખેતરોમાં પાણી ઘૂસ્યા હતા અને ગામો, ખેતરો બેટમાં ફેરવાયા હતા. તો બીજી તરફ અહીંના એક પણ રાજકીય આગેવાને આ વિસ્તારની મુલાકાત લીધી ન હતી. ત્યારે gujarat કિસાન કોંગ્રેસની ટીમને ઓઝત કાંઠાના કોયલાણા, મતિયાણા, આંબલિયા, બાલાગામ, બામણાસા સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધા બાદ ખેડૂતોની વેદના સાંભળી હતી.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. તોને પૂરતી બચાવો, પૂરતી બચાવો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ગઈકાલે ભાદર ઓજત કાંઠાના કોયલાણા, મટિયાણા, આંબલિયા, બાલાગામ, બામણાસા બધા જ ગામોમાં બબે અઢી અઢી કિલોમીટર કાદો અને ગારો કચડતા કચડતા જઈ અને જે જે જગ્યાએથી નદી તૂટી છે એની મુલાકાત કરી અને જાણ્યું તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની બદબૂ સિવાય બીજું કાંઈ જ દેખાયું નથી. જે દર વર્ષે નદી સાફ કરવાની હોય, જાડી ઝાખરા સાફ કરવાના હોય, એ માત્ર કાગળ પર થયા છે. જે પુલો બનાવવાના હોય એ ભ્રષ્ટાચારના કારણે એના ગાળાઓ નાના રાખ્યા અને એના કારણે એ જે પુલો છે એ ડેમની અવસ્થામાં આવી ગયા, કારણ કે એમાં જાડી જાખરા ભરાઈ ગયા. એટલે સરકારના એન્જિનિયરો જેને લાખો રૂપિયાનો પગાર આપણે દઈએ છીએ એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ કરે છે, એના સિવાય કાંઈ કરતા નથી. નથી ધારાસભ્યશ્રીને ફુરસદ, નથી સંસદ સભ્યશ્રીને ફુરસદ, નથી કલેક્ટરને ફુરસદ કે ત્યાં જાય. એટલે આજે આ વિસ્તારના ગામોના ખેડૂતો જે છે એ તમામ ગામ દીઠ બબે ત્રણ ત્રણ ખેડૂતો આવી અને કલેક્ટરને કહ્યું હતું કે તમે ત્યાં સુધી નથી પહોંચી શકતા, અમે તમારી પાસે આવ્યા છીએ અને આનો નિર્ણય અને નિકાલ તાત્કાલિક કરવામાં આવે. દુઃખની વાત એ છે કે 35થી 40 ગામો ભાદર અને ઓજત કાંઠાના જે ગામો છે, આ ગામો દર વર્ષે એકાદી વખત 25-50 ઇંચ વરસાદ પડે અને બેટમાં ફેરવાઈ જાય તો સમજાય, પણ દર વર્ષે આ તંત્રના પાપે, ભ્રષ્ટાચારના પાપે, કહેવાતી ડબલ એન્જિનની સરકારના પાપે, કહેવાતા વિશ્વગુરુના સપના દેખાડતી સરકારના પાપે દર વર્ષે ખેડૂતો છે એ ભોગ બને છે. દર વર્ષે એમાં માની લ્યો કે કોઈ ગામની અંદર કોઈને પ્રેગ્નન્સીની તકલીફ થઈ કે કોઈને હાર્ટ એટેક જેવી તકલીફ થઈ તો 7-7 દિવસ સુધી જે ગામ સંપર્ક વિહોણા હોય એ ગામની વ્યવસ્થા કરવાનું આજે સરકારને હજી સુધી સૂઝતું નથી કે ભ્રષ્ટાચાર કરવા માટે જેમ ભાજપ દર વખતે આફતમાંથી અવસર શોધતી હોય છે, એમ આ ભ્રષ્ટાચાર કરવા માટે ભાજપને આફતમાંથી અવસર મળે છે, એટલા માટે થઈ અને આ ખેડૂતોને, આ ગામોના ખેડૂતોને દર વખતે પાણીમાં ડૂબાડે છે. શું આ મારો સવાલ છે.
મારું નામ કંડોરિયા અમીરભાઈ કરશનભાઈ, ગામ કોયલાણા. અમારે દર વર્ષે ઓજતના પાણીનો પ્રશ્ન રહે જ છે. ખેડૂત બધાને અમારે ત્યાં દર વખતે સેલ આવે અને નુકસાન થાય જ છે. દર વખતે રજૂઆત થાય, સર્વે થાય છે અને વીઘા દીઠ 1000 1500 નાખે, એ નાનડિયામાંય નાખે, નાકરામાંય નાખે ને કોયલાણામાંય નાખે છે. એવું નથી સરકાર વોટ બેંક બસાવવા અથવા તો જે કંઈ કરતી હોય પણ નાખે છે બધાના ખાતામાં. જે પ્રોપરલી સર્વે થવું જોઈએ, પ્રોપરલી નુકસાન થવું જોઈએ, જે જે ખેડૂતને વધારે નુકસાન થયું એનું વધારે વળતર મળવું જોઈએ, એ તો થતું જ નથી, પણ બધાનું જ ઓલ ઓવર થાય છે. આપણો દેશ ઋષિ અને કૃષિનો દેશ કહેવાય. ઋષિઓ તો રહ્યા નહીં, પણ આવીને આવી રીતે કૃષિ પણ નહીં રહે. બધા ખેડૂત હાઈ કોપાયમાન છે કે આ આવી રીતે ખેતી કરવી કેમ, પ્રશ્ન છે એમ. હા, રોજનો પ્રશ્ન છે. દર વર્ષે અહીંયાથી મથાળ મોટું, ઓજતનું મથાળ ઓલ ઓવર મોટું, ધારી, ગુંદારી, સત્તાધાર, junagadh બધાના પાણી ત્યાં આવે. જેવા હોય એવા, કેમિકલવાળા હોય કે ચોખ્ખા હોય, બધા પાણી ત્યાં આવે અને એ ખેતરોને બગાડે છે. ત્યાં કશું જ સરકારી ઓફિસર કોઈ એવું હાઈ લેવલ કોઈ સાહેબો કોઈ દિવસ આવ્યા નથી ત્યાં જોવા માટે, અથવા તો આનું પ્રોપરલી કંઈ રસ્તો નીકળે, સરકાર કંઈ કરી શકે, કાંઈ વિચારણા આગળ થતી નથી. એટલે દર વખતે આજે એ જ કહેવાનું કે સરકારશ્રીના અવાજ જાય અને કૃષિને ખરેખર બચાવવી હોય તો આ લોકોનું પણ સાંભળવું પડે. એક બે ખેતર નથી, એક બે ગામ નથી, ઘણા ગામ છે અને ઘણા ગામનો આ પ્રશ્ન છે કે દર વખતે આવી રીતે પાડા થાય અથવા તો આ પાણી આવે છે અને એક ઝાટકે તૂટે છે અને આ હોનારત સર્જાય છે. વગર હોનારતના વરસાદે હોનારત થાય છે એ વિશે રજૂઆત કરવા છે કલેક્ટર. અને મગફળી જે ચોમાસું પાક છે એમાં નુકસાની થાય છે અને ઉનાળે પાછું પાણી આપતા નથી કોઈ પણ સૌની યોજના. કે સાહેબે કીધું કે હું કલેક્ટર શ્રી સુધી અવાજ મારો પહોંચાડી, પણ અમને નથી કલેક્ટર મળ્યા કે નથી કલેક્ટરનું નામ મળ્યું. સાહેબે કીધું કે અમે કલેક્ટર સુધી અવાજ પહોંચાડશું.
junagadh માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઝાંસીની રાણીના સર્કલ ખાતે વિરોધ પ્રદર્શનમાં અગ્રણીઓ જોડાયા હતા અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કરેલ હિન્દુ ધર્મના નિવેદનને સમસ્ત હિન્દુ સમાજની માફી માગે તેવી માગણી કરી હતી અને રાહુલ ગાંધીના પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ દ્વારા આવા સંસદ સભ્યનું પદ રદ કરવામાં આવે એવી માગણી પણ કરી હતી.
नहीं चलेगी, नहीं चलेगी। देश का दल बजरंग दल, देश का दल बजरंग दल, बजरंग दल। जयकारा। नहीं चलेगी। हिंदू विरोधी मानसिकता नहीं चलेगी, नहीं चलेगी। राहुल गांधी हाय हाय, राहुल गांधी हाय हाय। हिंदू विरोधी मानसिकता नहीं चलेगी, नहीं चलेगी। माफी मांगो, माफी मांगो, राहुल गांधी माफी मांगो, माफी मांगो, माफी मांगो, राहुल गांधी माफी मांगो।
જયકારા વીર બજરંગી, જયકારા
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.